નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર મોદી સરકારનો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકો માટે સમાચાર. હવે મફત અનાજ બંધ, ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયા. પીએમ આવાસ યોજના શરૂ, ખેડૂતોને મળશે મોટી ભેટ. મહિલાઓને છેલ્લી તક, રાજ્યના મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. હવે સરકાર આપશે એક લાખ પચાસ હજાર રૂપિયા. લોન ઉપાડનારનો આંકડો વધ્યો, સરકારનો મોટો નિર્ણય. ઓછું વીજળી બિલ આવશે, રેશનકાર્ડ દીઠ એંશી હજાર રૂપિયા. એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, લોન થશે સસ્તી, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં આયુષ્માન કાર્ડ યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું, એ હવે પૂરું કરવામાં આવ્યું છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે માત્ર જે વરિષ્ઠ નાગરિકો છે એમને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના જે નાગરિકો છે એમને જ આપવામાં આવતો હતો, પરંતુ મોદી સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ બાદ હવે એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે અને આ વૃદ્ધ લોકોને દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ દવાખાના ખર્ચ પાછળ આપવામાં આવશે. અને આ યોજના તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર જે આપવામાં આવતી હતી એ વધારી અને દસ લાખ રૂપિયાની સારવાર આપી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, છત્તીસગઢમાં ભૂમિ વગરના એટલે કે જમીન વગરના, ખેતી વગરના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ ભેટ આપવામાં આવી છે. દીનદયાલ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક દસ હજાર રૂપિયા ભેટ આપવામાં આવશે. સીએમઓ છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે દીનદયાલ ઉપાધ્યાય ભૂમિ વિહોણા કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ જે પણ ખેડૂતો છે એમને મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની જાહેરાત મુજબ ખેતી વગરના ખેતમજૂરોને દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ રીતની યોજના ગુજરાત રાજ્યમાં પણ ચાલવી જોઈએ કે નહીં એ વિશે તમારું જે પણ કહેવું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ગુજરાતના લાખો રેશનકાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી જેમનું પણ બાકી છે એમને પણ મફત અનાજ છે એ મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા પહેલાંથી ચાલતી હતી કે રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી હોય એમને અનાજ નથી મળવાનું, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી દીધી છે કે જેમનું પણ રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી હોય એમને ચાલુ મહિનાનું અને આવતા મહિને પણ મફત અનાજ આપવામાં આવશે. અને મિત્રો, મફત અનાજ છે એ આવનારા બેથી ત્રણ મહિના સુધી આપવામાં આવશે, પરંતુ જ્યાં સુધી તમે કેવાયસી નહીં કરાવો ત્યાં સુધી તમારું રેશન કાર્ડનું કેવાયસી સ્ટેટસ છે એ બંધ બતાવશે. તમારે રેશનકાર્ડ અંતર્ગત વહેલી તકે કેવાયસી ફરજિયાતપણે કરવું પડશે, કારણ કે હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ જે છેલ્લી તારીખ હતી એ તારીખ વધારી અને એકત્રીસ મે બે હજાર પચીસ કરી દેવામાં આવી છે. તો એકત્રીસ મે બે હજાર પચીસ પહેલાં તમારા રેશન કાર્ડમાં ફરજિયાતપણે કેવાયસી કરાવી લેજો. જેમનું પણ રેશન કાર્ડનું કેવાયસી બાકી છે એમને આવનારા બેથી ત્રણ મહિના સુધી અનાજ મળતું રહેશે, એ પછીનું અનાજ છે એ એમને મળતું બંધ થઈ જશે. તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પોતાનું ઘર બનાવવું હોય તો હવે મોદી સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ઘરનું ઘર બનાવવા માટે સરકાર દ્વારા એટલે કે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય. આ બે યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડે એના વિશે વાત કરીએ તો યોજનામાં પહેલી યોજના છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, જે બે હજાર ને ત્રેવીસ જે પ્રમાણે લાભ આપવામાં આવે, સહાયતા આપવામાં આવે, એવી જ રીતના બે હજાર પચીસમાં લાભ આપવામાં આવશે. અને મિત્રો, એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો સાઠ હજારનો, બીજો હપ્તો ચાલીસ હજારનો અને વીસ હજાર રૂપિયા છેલ્લે આપવામાં આવશે. અને ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી દેજો, સબમિટ કરી દેજો. એકથી બે મહિનામાં તમે છે એ કરેલી અરજી જ્યારે પાસ થાય તો એકથી બે મહિનાની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમને પૈસા આપવામાં આવે. અને સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી આવાસ યોજના અને પ્રધાનમંત્રી ઉપાધ્યાય દીનદયાલ ઉપાધ્યાય યોજના છે, આ બંને યોજના થકી છે એ લાભ આપવામાં આવશે. તો આ બંને યોજનાનો લાભ લેવા માંગતા જે પણ લોકો છે, જે પણ મિત્રો છે, એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પણ મળશે મોટી ભેટ. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર નોંધણી કરાવવાની બાકી છે, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી છે, એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને દેશભરમાં ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહ્યા છે. રાજ્યમાં છાસઠ લાખ ખેડૂતનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે, એમની સામે તેત્રીસ લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ થઈ ગઈ છે. આ લક્ષ્ય સામે પચાસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાતને એટલે કે ગુજરાત રાજ્યને એક લાખ એકસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની છે એ પ્રોત્સાહન ગ્રાન્ટ આપવામાં આવી. દરેક ખેડૂતોને આગળ એટલે કે ઓળખ મળે એવી ખેડૂતોની નોંધણી થાય અને ખેડૂતોની જે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગતની નોંધણી છે એ સક્સેસફુલ થઈ જાય. ત્યાર પછી મિત્રો, નવસારી જિલ્લો પ્રથમ ક્રમે આવે છે, ડાંગ જિલ્લો બીજા ક્રમે અને જુનાગઢ જિલ્લો છે એ ત્રીજા ક્રમે આ ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત આવે છે. તો તમારું પણ ખેડૂત રજિસ્ટ્રેશન, ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું છે કે નહીં એ ખાસ કરીને ચેક કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને છેલ્લી તક આપવામાં આવશે. સરકાર દ્વારા મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, ત્યારે સરકારે બજેટમાં રજૂ કરેલ જે મહિલા સન્માન બચત યોજના છે એમાં રોકાણ કરવા માટે હવે માર્ચ બે હજાર પચીસ છેલ્લી તક છે. આ યોજનામાં મહિલાઓ બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ પણ મેળવી શકે. બે વર્ષની આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ સાડા સાત ટકા વ્યાજ પણ મળશે. ઓછામાં ઓછા એક હજાર રૂપિયા અને વધુમાં વધુ બે લાખ રૂપિયાનું રોકાણ કરી શકાશે. તો જે પણ મહિલાઓએ મહિલા સન્માન બચત યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય, રજિસ્ટ્રેશન કરવું હોય એ વહેલી તકે કરી લે, કારણ કે માર્ચ બે હજાર ને પચીસ સુધી આ યોજના ચાલુ રાખવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કચ્છ જિલ્લાને મોટી ભેટ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીનો પિસ્તાલીસ kilometre road four lane high speed corridor છે એ તરીકે વિકસાવવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. એના માટે નવસો ને સાડત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મિત્રો, મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. Four lane high speed corridor થવાથી સરળ અને ઝડપી ઈંધણ બચત યુક્ત યાતાયાત ભવિષ્યમાં શક્ય બનશે અને આવનારા સમયની અંદર જે માલ વાહન છે એમને પણ સારામાં સારો સપોર્ટ મળશે. તો આ વિશે મિત્રો એક છે એ યોજના બનાવવામાં આવી છે અને એની પાછળ નવસો ને સાડત્રીસ કરોડ રૂપિયા છે એ ફાળવવામાં પણ આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પચાસ રૂપિયાની નવી નોટના સમાચાર સામે આવ્યા છે. પચાસ રૂપિયાની નવી નોટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી પચાસ રૂપિયાની નવી નોટ ટૂંક જ સમયની અંદર બજારમાં છે એ ફરતી થઈ જશે. કારણ કે મિત્રો, હવે છે એ આરબીઆઈ દ્વારા જ્યારે પણ એમના જે ગવર્નર બદલતા હોય છે ત્યારે એમના હસ્તાક્ષરવાળી એટલે કે એમની સિગ્નેચરવાળી નોટો છે એ બજારમાં લાવવામાં આવતી હોય છે અને ટૂંક જ સમયની અંદર આ નવી નોટો છે, નવી ડિઝાઇનની મહાત્મા ગાંધીવાળી નવી શ્રેણીની જે પચાસ રૂપિયાની નોટ છે એ ટૂંક જ સમયની અંદર બજારમાં પણ ફરતી થઈ જશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મલ્હોત્રાએ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કાર્યભાર સંભાળ્યો હતો. તેમણે શક્તિકાંત દાસનું સ્થાન લીધું છે. હવે એમના સાઇનવાળી છે એ પચાસ રૂપિયાની નોટ બજારમાં ફરતી થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન ઉપાડનારનો આંકડો વધ્યો છે, જેમાં મિત્રો સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ અને જે પણ ખાનગી ક્ષેત્રની બેન્કો છે એ બેન્કોમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોએ લોન લીધેલી છે. જેમાં સૌ પ્રથમ ગુજરાત રાજ્ય અને બીજા નંબરે છે રાજસ્થાન રાજ્ય આવે છે. તો આવા જે રાજ્યો છે એની અંદર ખેડૂતોએ જે બેંક અંતર્ગતની લોનો લીધી છે એ લોનની અંદર મિત્રો કૃષિ લોન હોય, પાક ધિરાણ લોન હોય કે પછી કોઈ પણ એવા સાધન સામગ્રી અંતર્ગતની લોન હોય કે સરકાર દ્વારા જેટલી પણ લોન આપવામાં આવતી હોય એવી લોનની જે કેટેગરી હોય એ પ્રમાણેની અલગ અલગ લોન લીધેલી છે. તો એમાં ગુજરાત રાજ્ય પણ છે એ સામેલ છે. ગુજરાત રાજ્યના મોટાભાગના ખેડૂતો અત્યારે છે પાક ધિરાણ લોન અને કેસીસી લોન યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના અંતર્ગત છે એ લાભ લઈ રહ્યા છે.
આ આંકડો છે મિત્રો દિવસે ને દિવસે વધતો જાય છે, કારણ કે મિત્રો લોન ઉપાડનારનો આંકડો છે એ ગુજરાત રાજ્યમાં પણ ખેડૂતોનો આંકડો છે ખૂબ જ આગળ આવતો જાય છે. જેમાં મિત્રો ત્રણ લાખ અને ચોસઠ હજાર ગુજરાતીઓના જે ખેડૂતો છે એમના દેવાદાર કરો જે છે એ આ બન્યા છે. ખેડૂતો દેવાદાર બન્યા છે, કરોડોની કૃષિ લોન લીધી છે. કેન્દ્ર સરકારે પણ લોકસભામાં આ માહિતી આપી છે. ત્રણ વર્ષની તુલનામાં ખેડૂતોએ સાડત્રીસ ટકાથી વધુની છે એ લોન લીધી છે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને ત્રેવીસ ચોવીસની જે કેટેગરી આવે છે એમાં મિત્રો આ વર્ષની જે ફેરફાર થયા છે એ ફેરફારોમાં પણ ખેડૂતોએ મોટાભાગની લોનો છે એ લીધી છે. તો તમારા મતે મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે આ સરેરાશ દેવું કેટલું છે, એક ખેડૂત દીઠ દેવું કેટલું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે ગુજરાત હાઈકોર્ટે પણ જન્મ અંગેના પ્રમાણપત્રમાં સુધારો કરી અને મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ ને ડ્રાઇવિંગ લાઇસન્સની જેવા સરકારી જે ડોક્યુમેન્ટ છે એના જે ડોક્યુમેન્ટની અંદર રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ છે સંપૂર્ણ માન્ય રહેશે નહીં. હવે જન્મ અંગેનો જ્યારે પણ પ્રમાણપત્ર માગવામાં આવે અથવા તો ડોક્યુમેન્ટ માગવામાં આવે તો તમારે જન્મ દાખલો છે, જન્મ પ્રમાણપત્ર ફરજિયાતપણે આપવું પડશે, કારણ કે આ નવા નિયમો છે એ નિયમોની અંદર હવે મિત્રો driving licence, PAN card, Aadhaar card ઉપર જે પણ તમારે ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરાવો અને એ ડોક્યુમેન્ટની અંદર જે પણ સરકાર દ્વારા આપ માંગવામાં આવેલ જે જન્મ તારીખ છે એ માન્ય ગણાશે જે જન્મ પ્રમાણપત્ર હોય એની. તો જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ જ સાચી ગણવામાં આવશે, સાચી માનવામાં આવશે. આ સાથે જ મિત્રો જે તમામ હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણી કરાયેલી હોય, આ નોંધણી સમયે જે પણ સાચી તારીખો આપેલી છે એ તારીખો જ માન્ય ગણવામાં આવશે. તો ખાસ કરીને દરેક લોકો આ અંગે છે એ સમાચાર જાણી લે, કારણ કે મિત્રો જે જન્મ અંગેના પ્રમાણપત્ર છે એમાં પણ હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તો આ વિશે પણ છે એ ખાસ કરીને તમે જાણી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, હવેથી ઓછું વીજળી બિલ આવશે. ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે જેમને લાઇટ બિલ વધારે આવતું હોય એમના માટે પણ મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે હવે મિત્રો તમારું લાઇટ બિલ ઘટવાનું છે. જેની અંદર મિત્રો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે જે ખેડૂતોને ખેતી અંતર્ગત વીજ કનેક્શન આપવામાં આવ્યું છે હવે સ્માર્ટ વીજ મીટર લાગશે અને મિત્રો જે યુનિટ દીઠ જે પિસ્તાલીસ પૈસાનો જે ઘટાડો કરવામાં આવ્યો છે, તો આ તમામે તમામ પરિબળોના કારણે હવે લાઇટ બિલો છે ઘટવાના છે. હવેથી મિત્રો આ જે લાઇટ બિલો છે એની અંદર પણ જે પણ લોકો લાઇટ વીજળીનું કનેક્શનનો ઉપયોગ કરે છે, લાઇટ કનેક્શન વાપરે છે, એમને ખાસ કરીને પિસ્તાલીસ પૈસા જેટલું બેનિફિટ આપવામાં આવશે. અને આ પિસ્તાલીસ પૈસાનો જે બેનિફિટ છે એ દિવસ દરમિયાનની અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીની જે વીજળીનું કનેક્શન છે એમાં જે ઉપયોગમાં લેવાતી વીજળી છે એ માટે આપવામાં આવશે.
અને એ પણ કહેવામાં આવ્યું છે કે યુનિટ દીઠ સરકાર દ્વારા જે પણ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે એમાં પિસ્તાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ પિસ્તાલીસ પૈસાના ઘટાડા સાથે જે ખેડૂતો છે કે પછી ગરીબ પરિવારો છે એમને સીધે સીધો મોટો લાભ થશે. તો આ અંગે પણ એક સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે છે એ સરકાર દ્વારા છે એ એક લાખ અને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. હવે મિત્રો, વ્યક્તિનું પોતાનું એક્સિડન્ટ થયું હોય તો પણ સરકાર પૈસા આપશે. એ સાથે સાથે હવે મિત્રો, સરકાર દ્વારા એક લાખ અને પચાસ હજાર રૂપિયા આપવામાં આવે તો એ જે પણ વ્યક્તિએ પોતાનું કોન્ક્રીટનું ઘર બનાવવું હોય, પાકું મકાન બનાવવું હોય, એવા લોકોને હવે એક લાખ અને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, એટલે કે ભેટ આપવામાં આવશે. તો મિત્રો, આ એક લાખ અને પચાસ હજાર રૂપિયાની જે ભેટ આપવામાં આવે છે એમાં કોન્ક્રીટનું ઘર બનાવવું હોય તો કોન્ક્રીટનું ઘર બનાવવા માટે છે એ સરકાર દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાય યોજના તેમજ પીએમ આવાસ યોજના આવી ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પરંતુ તમને જણાવી દઈએ તો ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડતો હોય છે. જે લોકો તેમને બનાવી શક્યા નથી એમને ભારત સરકાર દ્વારા મદદ આપવામાં આવશે. મદદમાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ છે એ લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર મિત્રો, જે પણ લોકો લાભ લઈ રહ્યા છે, ફોર્મ ભરેલું છે, એવા લોકોને એક લાખ અને પચાસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે, જેમાં છે એ હપ્તા સ્વરૂપે, સિસ્ટમ સ્વરૂપે લોનની રકમ આપવામાં આવશે, એટલે કે આ હપ્તો આપવામાં આવશે, જેમાં પ્રથમ હપ્તો વીસ હજાર, બીજો હપ્તો પચાસ હજાર રૂપિયા અને છેલ્લો હપ્તો છે એ મોટો સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો આપવામાં આવે. એ અંગેની પ્રોસેસ અત્યારે ચલાવવામાં આવી રહી છે. અને પીએમ આવાસ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો કે પછી જે પણ ગરીબ મિત્રો છે એ લાભ લે છે, ફોર્મ ભરે છે, તો ત્યારે એમને અરજી કરવાની રહેશે અને આ અરજીમાં એમનું ફોર્મ પાસ થાય છે તો જ લાભ આપવામાં આવશે, નહીં તો તમારું ફોર્મ રિજેક્ટ થાય તો પણ તમને લાભ આપવામાં નહીં આવે. તો ખાસ કરીને આ વિશે છે દરેક માહિતી દરેક લોકો જાણી લે અને સમાચાર પણ જાણી લે. હવે મિત્રો, દરેક વ્યક્તિને પોતાનું એક કોન્ક્રીટનું ઘર હોય એવું સપનું હોય છે. આ સાથે જ ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે અને આ માટે ઘણા લોકો છે સંઘર્ષ કરતા હોય છે. ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટનું ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ભારતના લગભગ તમામ રાજ્યોની અંદર આ સહાય છે પૂરી પાડવામાં આવે છે. અને એ પણ મિત્રો, તમને ખાસ કરીને જણાવીએ તો અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ લાભ લીધો છે, કોન્ક્રીટનું મકાન બનાવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા જે હિમાચલ પ્રદેશ છે એના હમીરપુર જિલ્લામાં આવા આ ત્રણ હજાર આઠસો ને છન્નું પરિવારોને પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર બે હજાર ને પચીસ પરિવારને છે એ કોન્ક્રીટનું મકાન બનાવી આપશે.
આ સાથે જે પરિવારોનું કોન્ક્રીટનું મકાન બનશે એમને બેંક એકાઉન્ટમાં લાભ આપવામાં આવશે અને એમનો જે લાભ છે એ સીધે સીધો બેંક ખાતામાં પણ આપવામાં આવશે. અને મિત્રો, ખાસ કરીને આ યોજના અંતર્ગત છે એ ત્રણ હપ્તા આપવામાં આવે છે. પ્રથમ હપ્તો પાસઠ હજાર રૂપિયા આપવામાં આવે છે, બીજો હપ્તો બાવન હજાર રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજો અને છેલ્લો હપ્તો છે એ લોકોના ખાતામાં તેત્રીસ હજાર રૂપિયા મોકલી આપવામાં આવે છે. મનરેગા હેઠળ મજૂરોને પંદર હજાર રૂપિયાની પણ ભેટ આપવામાં આવશે વધારાની. અને મિત્રો, જેના અત્યાર સુધીમાં અનેક લોકોએ લાભ પણ લીધો છે, તો તમે લાભ લીધો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાશન કાર્ડ ધારક મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. હવે મિત્રો, ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખથી પણ વધુ રેશનકાર્ડ ધારક મિત્રોને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને જે ફરિયાદ કરવામાં આવતી હતી એ ફરિયાદના આધારે આ નિર્ણય લેવામાં આવી શકે છે. ગ્રાહકોને એમના ભાગનું જે અનાજ મળવું જોઈએ એમાં પણ છેતરપિંડી થાય છે, મિલાવટવાળું અનાજ આવે છે, ક્યારેક વધુ તો ક્યારેક ઓછું અનાજ આવે છે. તો આવી ઘણી બધી જે કમ્પ્લેટ હતી, જે ફરિયાદો હતી, એના ભાગરૂપે જો બીજા કોઈનું વ્યક્તિનું અનાજ છે બીજા કોઈ વ્યક્તિને આપી દેવામાં આવે એવા પણ પ્રશ્નો ઊભા થતા હતા, અથવા તો અમને જે એમના ભાગનું અનાજ આપવામાં આવે એ ઓછું આપવામાં આવે. આજે ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે, જેમાં મિત્રો આવનારા દિવસોની અંદર તમામ રેશનકાર્ડ ધારક મિત્રોને પેકેજની અંદર છે અનાજ આપવામાં આવશે. તો ખાસ કરીને આ નવો નિયમ છે એ બને ત્યારે કેટલા લોકોને લાભ મળે એ હવે જોવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ સૌથી મોટો લાભ આપવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, સરકાર દ્વારા છે એ જે જી સફળ યોજના અંતર્ગત રેશનકાર્ડ દીઠ છે એંશી હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવશે. જેમાં મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળવાળી જે ભાજપની સરકાર છે એ આ ભાજપની સરકારમાં જે અંત્યોદય પરિવારની આજીવિકામાં વધારો કરવો, તેમની આર્થિક રીતે સક્ષમ બનાવવા, મહિલાઓ સશક્તિકરણના ઉદ્દેશથી જી સફળ Gujarat scheme for Antyodaya families for augmenting livelihood આ વર્ષે જાહેર કરી છે. અને આગામી પાંચ વર્ષના સમયગાળામાં રાજ્યના દસ જિલ્લા અંતર્ગત પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય યોજના અંતર્ગતના જે પણ પરિવારો છે, એટલે કે એએવાયના જે પણ કાર્ડ ધારકો છે એ પરિવારોને લાભ આપવામાં આવશે. અને મિત્રો, આ યોજનાના અમલીકરણ માટે પાત્રતા ધરાવતા કાર્ડ ધારકોમાં સૌથી ગરીબ પરિવારોની ઓળખ આપવામાં આવી છે અને મોટાભાગના જે પ્રકારના આ પ્રકારના પરિવારો છે એમાં કોઈ ચોક્કસ આવકનો સ્ત્રોત ન હોવાથી એમના વધારાની આવક ઊભી કરવા માટે નવા સ્ત્રોતનું નિર્માણ કરવામાં આવશે, જેથી તેમની આવક ટકાઉ રહે. અને મિત્રો, એમના માટે અનુદાન આપવામાં આવશે અને એમની જે નવી આવક છે એને ટકાવી રાખવા માટે યોગ્ય તાલીમ અને માર્ગદર્શન પણ આપવામાં આવશે. અને આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંશી હજાર રૂપિયાનું સુધીનું અનુદાન આપવામાં આવશે અને નાણાકીય સમાવેશને પ્રોત્સાહન મળે એ માટે આવા પરિવારો માટે છે પરિવારોને બેંકો બચત, શિક્ષણ અને વીમા સેવા છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. એટીએમમાં જે પૈસા ઉપાડવા જાઓ છો તો એના માટેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. મિત્રો, માર્ચ મહિનો એટલે કે માર્ચ એન્ડિંગ અને એપ્રિલ મહિનાની જે શરૂઆત થાય છે, તો આવા જે મહિના આવતા હોય છે, ફાઇનાન્શિયલ યર બદલતા હોય છે, તો આ વખતે મિત્રો માર્ચ મહિનાની અંદર છે એ દરેક લોકોને સારામાં સારો લાભ થાય એ હેતુથી આ યોજનાઓ છે લાગુ કરવામાં આવી છે. માર્ચ મહિનાની અંદર મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડવાના પણ નવા નિયમો છે એ ફેરફાર થઈ ગયા છે. હવે મિત્રો, માર્ચ મહિનાની અંદર એટલે કે આ ચાલુ મહિનાની અંદર એટીએમમાંથી પૈસા ઉપાડવાના જે ટ્રાન્ઝેક્શન લિમિટ હતી એ ઘટાડી દેવામાં આવી છે. પહેલાં મિત્રો પાંચ ટ્રાન્ઝેક્શન તમે એટીએમમાંથી કરો અથવા તો પાંચ વખત પૈસા ઉપાડો તો તમને જે ચાર્જ છે એ ચૂકવવો ન પડતો હતો અથવા તો તમને ચાર્જ છે આપવામાં નહોતો આવતો. પરંતુ હવે તમે ત્રણ ટ્રાન્ઝેક્શનથી વધારે ટ્રાન્ઝેક્શન કરો છો અથવા તો પૈસા ઉપાડો છો ત્રણ વખત, તો તમારા એટીએમમાં છે એ વીસ રૂપિયા પ્રતિ ટ્રાન્ઝેક્શને ચાર્જ છે એ ચૂકવવામાં આવશે, એટલે કે તમારે ચૂકવવો પડશે. અને એનાથી વધારે જો ટ્રાન્ઝેક્શન કરશો તો તમારું કાર્ડમાં છે એ ટ્રાન્ઝેક્શનની લિમિટ પણ ઘટી જશે. અને મિત્રો, આ જે ટ્રાન્ઝેક્શનની લિમિટ છે, પૈસા ઉપાડવાના જે નિયમો છે એ મેટ્રો સિટી અને નોન મેટ્રો સિટીની અંદર અલગ અલગ છે, જેથી કરી મેટ્રો સિટી અને નોન મેટ્રો સિટીની અંદર જે પણ લોકો ટ્રાન્ઝેક્શન કરે છે, પૈસા ઉપાડે છે એટીએમમાંથી, તો એવા લોકો ખાસ કરીને આ સમાચાર જાણી લે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે જો બેંકમાંથી લોન લીધી હોય તો તમારા માટે મહત્વપૂર્ણ રાહતના સમાચાર આવ્યા છે, કારણ કે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એમના રેપો રેટમાં પચાસ પચીસ બેઝિક પોઈન્ટ એટલે કે બીપીએસનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને આ પચીસ બેઝિક પોઈન્ટનો જે બીપીએસનો ઘટાડો થયો છે એમાં બેંકો દ્વારા એટલે કે છ રાષ્ટ્રીયકૃત બેંક, ભારત દેશની અંદર જે છ રાષ્ટ્રીયકૃત બેંક છે એ બેંકો દ્વારા આ જે રેપો રેટમાં ઘટાડો થયો એ બાદના લોનની અંદર એટલે કે એમાં લોનની કેટેગરી ઘણી બધી હોય છે, હોમ લોન, મોર્ગેજ લોન, વ્યક્તિગત પર્સનલ લોન કે પછી બેંકમાંથી લીધેલી કોઈપણ પ્રકારની લોન હોય એ હવે સસ્તી થશે, એના વ્યાજદરમાં ઘટાડો થશે. એ સાથે જ મિત્રો આ જે લોનની રકમ છે એ લોનની રકમ ખેડૂતોને મળે કે પછી કોઈપણ લોકોને મળે, એ લોનની રકમ જે લીધેલી હોય એમાં બેઝિક પોઈન્ટનો જે ઘટાડો થયો છે આરબીઆઈ દ્વારા, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે એ ઘટાડા સાથે સાથે આ લોનની રકમો છે એ લોનની રકમમાં પણ હવે ઘટાડો થશે, વ્યાજ દરમાં ઘટાડો થશે, ઈએમઆઈમાં પણ ઘટાડો થશે. અને આવનારા સમયની અંદર જે મિત્રો સરકાર દ્વારા છે એ લોન આપવામાં આવતી હોય, કેસીસી લોન હોય કે પછી કૃષિ અંતર્ગતની મોર્ગેજ લોન હોય, તો આવી લોનની અંદર પણ વ્યાજદરમાં ઘટાડો થશે. તો એ ટૂંક જ સમયની અંદર પણ નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સૌથી મહત્વપૂર્ણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયની અંદર મિત્રો, ગુજરાત રાજ્યના જે પણ નાગરિકો છે એમના હવે કામ અટકવાના નથી, કારણ કે બત્રીસ સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને આ સિટી સેવિક સેન્ટરોની અંદર તમારા જે પણ સરકારી કામકાજો હશે એ તાત્કાલિક વહેલી તકે કરી આપવામાં આવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. કારણ કે જે સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે એ સિટી સેવિક સેન્ટરોની અંદર એવો આશય રાખવામાં આવ્યો છે ઇઝ ઓફ લિવિંગ સેન્ટર. અને મિત્રો, આ જે સિટી સેવિક સેન્ટરો ઊભા થશે તો એમાં બત્રીસ પ્રકારના જે પણ સરકારી કામો હશે, ચોસઠ પ્રકારના જે સરકારી ડોક્યુમેન્ટ હશે, સડસઠ પ્રકારના જે પણ ડોક્યુમેન્ટ સરકારી હશે, એમાં હવે વીસ રૂપિયામાં તમને તમારા સ્થળેથી લોકેશન ઉપરથી કાઢી આપવામાં આવશે, એ અંગેનો પણ નિર્ણય લેવામાં આવી શકે છે. તો ટૂંક જ સમયની અંદર મિત્રો, આ તમામે તમામ ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, તો તમે પણ આવી સરકારી યોજનાનો લાભ મેળવી શકો છો અને વહેલી તકે પણ તમે આ સરકારી યોજનાઓ સાથે જોડાઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા છે એ જે ભૂગર્ભ જળ સુજલમ સુફલમ યોજના અંતર્ગત, જળ યોજના અંતર્ગત જે ગુજરાત રાજ્યના ભૂગર્ભ જળ છે એને ઊંચા લાવવામાં આવશે. હવે મિત્રો, દસ હજાર જેટલા ખાનગી ટ્યુબવેલો જે બંધ હાલતમાં છે, એ બંધ હાલતમાં જે ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને રિચાર્જ થઈ ગયેલા જે પાણીના જે ટ્યુબવેલો છે એમને પણ હવે જે સુજલમ સુફલમ જળ યોજના છે એ યોજના થકી આગળ વધારવામાં આવશે અને હવે ટૂંક જ સમયની અંદર આ તમામે તમામ જે ભૂગર્ભ જળ યોજના છે એ યોજના થકી જોડવામાં આવશે અને દરેક લોકોને પણ સીધે સીધો લાભ આપવામાં આવશે. તો આવી સરકારી યોજનાઓ અંતર્ગત છે એ સીધે સીધો લાભ દરેક ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો અને આર્થિક રીતે જેમને પણ જરૂર હોય એવા લોકોને લાભ મળે એ હેતુથી સરકાર દ્વારા અત્યારે છે કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સારા સમાચાર આપવામાં આવ્યા છે. ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે એવા ખેડૂત મિત્રો માટે સારામાં સારા સમાચાર આવી ગયા છે, કારણ કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપવામાં આવ્યો. ત્યાર પછીના જે ચાર મહિના પછીનો સમય હોય છે, એટલે કે જૂન બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આવનારો વીસમો હપ્તો છે એ મળી જશે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે એમના માટે પણ મહત્વપૂર્ણ મોટા સમાચાર છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે તમારો હપ્તો છે એ આવનારા સમયની અંદર જૂન મહિના સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં આવી જશે. એ પહેલાં તમારે ખાસ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે લાભ લેવો હોય તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે, ખેડૂત નોંધણી કરાવવી પડશે, આવી તમામ પ્રોસેસ છે એ તમારે કરાવવી પડશે, તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો આગામી હપ્તો છે એ આપવામાં આવશે. તો તમે પણ પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા માંગતા હોય તો આવી સરકારી યોજના અંતર્ગતની જેટલી પણ યોજનાઓ છે એ સાથે કામ કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ એંશી હજાર ત્રણસો રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ છે એ એંશી હજાર સાતસો ને પચાસ રૂપિયા હતો. આ સાથે જ મિત્રો, ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પણ જે ઘટાડો થયો છે એમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો નેવું રૂપિયાનો ઘટાડો થયો છે. એ સાથે નવો ભાવ સત્યાસી હજાર છસો રૂપિયા થઈ ગયો છે અને ગઈકાલે તેનો ભાવ છે અઠ્યાસી હજાર નેવું રૂપિયા હતો. તેમજ મિત્રો, ચાંદીનો ભાવ છે પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે આપણે મિત્રો જે સમાચાર માહિતી વિડીયો જોયું છે, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.